ચાલો દોસ્તો, આજે હું તમને એક વાર્તા સંભળાવીશ. એ વાર્તાનું નામ છે શેત્રુંજીને કાંઠે, જેના લેખક છે ઝવેરચંદ મેઘાણી. મેઘાણીએ પોતાની સૌરાષ્ટ્રની રસધાર બુકમાં જે વાર્તા લખેલી છે હું તમને સંભળાવીશ. હું છું ગણપત. શેત્રુંજીના કાંઠા બારેમાસ લીલાછમ રહેતા. ગોઠણ ગોઠણ વા ઊંચું ખેડવાનું ખડ આઠેય પહોર પવનમાં લહેરિયા ખાતું હતું ને બે કાંઠે ભેંસો ડુંગરાના ટૂંપને તોડી નાખે તેવા જાજરમાન માથા હલાવી પૂંછડાં ફંગોળી ફંગોળી ઊભે કાંઠે ચરતી હતી. ડુંગરાના ટુકડે તોડી નાખે તેવા જાજરમાન માથા હલાવી પૂંછડાં ફંગોળી ફંગોળી ઊભે કાંઠે ચારો ચરતી. વાંસેના ગીરમાંથી સાવજની ડણકો સંભળાતી. બે કાંઠે પારેવાના માળા જેવા આહીરના બે નેસડા પડ્યા છે. સવાર સાંજ ભેંસોના આંચળની શેરડીઓને ધુમાડે અને છાશને વલોણે બે નેસડા સીમ બધી ગજવી મેલે છે. અંદર સળી ઊભી રહી જાય તેવા ઘાટા દૂધ દોણામાં સમાતા નથી. વલોણાં ઘુમાવતી આહિરાણીઓ નેતરા ઉપર આખા અંગને એવી તો છટાથી નીડોળે છે કે જાણે શરીરમાંથી રૂપની છોળો છલકાઈ ઊઠે છે. કાયાના સરોવર જાણે હેલે ચડે છે. પહોર દિવસ ચડતાં બે નેસડામાંથી ભેંસો ખોળીને બે છોકરા નીકળે છે. છોકરો ને એક છોકરી, બેયની 10-12 વર્ષની અવસ્થા વહી જાય છે. છોકરાએ ઉઘાડે માથે વેત વેતના ઓઢિયા ઓળેલા હોય છે અને છોકરીનો મીંડલા લઈને વાળેલો મોટો અંબોડો ભાતીગળ લુગડાની હુચલીમાં ઢંકાયેલો હોય છે. બેયના હાથમાં લાકડી. બે આંબલીની ઊંચી ઊંચી ડાળીઓના પાકા પાકા કાતરા ગોતી કાઢી લાકડીને ઘાએ મન ધાર્યા નિશાન આંટીને પાડી નાખે અને વહેંચી ખાય. વાંદરા જેવા રમતિયાળ બે છોકરાં ગોંદરાના ઝાડની ઘટામાં બોળકા બોળકા રમે છે. પણ ઘણીવાર છોકરી એ છોકરાને ઝાલી લે છે, પણ ઘણીવાર તો છોકરો જાણીબૂજીને જ પોતાને ઝાલવા દે છે. આલણદેને ઝાલવી તે કરતાં એના હાથે ઝલાવું એમાં દેવરાને વધુ આનંદ પડતો. ઘણીવાર તો આ જાણી જોઈને ઝલાઈ જવાની દેવરાની દાનત દેખાઈ આવતી. આલણદે ખીજાઈને કહેતી, "તો કાંઈ નહીં બાઈ, આવી રમતમાં શી મજા પડે? સાચુકલો તું દોડતો નથી ને? તો તો સવારથી સાંજ સુધી તારે માથેથી દાહ નહીં ઊતરે, ખબર છે ને? મોહી મોતી પડી હોય તોય વીણી લેવાય એવા નિર્મળ શેતલના પાણી ખળખળના નાદે ચાલ્યા જતા અને આલણદે અને દેવરો બંને ભેકડ ઉપર બેસીને પાણીમાં પગ બોળતા. બે જણાની દસેય આંગળીઓ માછલી ટોળે વળતી અને બેમાંથી કોના પગ ઊજળા તે વાતનો વાદ ચાલતો. આમ જો દેવરા, મારા પગ ઊજળા. એમાં શું, ગોઢિયાના પગ તારાથીય ઊજળા હોય છે. ઊજળા એટલા ગોઢિયા. ના ના ના, આયરથી ઊજળા એટલા ગોઢિયા. એમ તો આપણા ગામના ગધેડાય ધોળા હોય છે. ઉનાળાના બપોર થતા ત્યારે આંબલી અને વડલાની છાંયડીમાં નદીની લહેરીઓની દેવરાની આંખો મળી જતી. વાગોળતી ભેંસોના શરીરનો તકિયો કરીને દેવરો પોઢી જતો અને આલણદે એકલી ઊભી ઊભી ડોબાનું ધ્યાન રાખતી. કોઈક કોઈક વાર સમળીઓના પીંછા લઈને દેવરાના ઊભા કરતી. કોઈ વાર દેવરાની પછેડી ફાડે બાંધેલ બાજરાનો લીલોછમ રોટલો માછલીઓને ખવરાવી દઈ પછી ભૂખ્યા છોકરાને પોતાના હાથનો ઘડેલો રોટલો ખવરાવવા બેસતી. ખાતો ખાતો દેવરો બોલતો, "અરેરે આલણદે, મારી મા બિચારી ઘરડી થઈ ગઈ છે અને એને હાથે હવે તારા જેવા રોટલા થાતા નથી. તો હું તને ઢાઢી રોટલા ઘડીને લાવી દઈશ. કેટલા દી જોજે હોં, બોલીઓ પળીશ નહીં, ખૂટલ નહીં થાને? હા, સમજી ગઈ, તો તો આલે." એમ કહીને આલણદે અંગૂઠો બતાવતી. સાંજે ખાડો ખોળીને દેવરો પોતાને નેહડે જાતો ત્યારે ત્યારે જાણી જોઈને એકાદ પાડરું હાંકવું ભૂલી જાતો. પાછળથી આલણદે પાડરું હાંકીને દેવરાને ઘેર જાતી અને હાકલ કરીને કહેતી, "એલા દેવરા, રોજ પાડરું હાંકવું ભૂલી જાછ એ ભાન ક્યાં બળ્યું છે? આયરનો છોકરો થઈને આવો ભૂલકણો કાં થયો? આલે હવે જો ભૂલીશ તો હું મારા ડોબા ભેળું હાંકી જઈશ." દેવરાની રંડવાળ મા આ ગુંજના બચ્ચા જેવી છોકરીને ટીકી ટીકીને જોઈ રહેતી અને એની ઊભી રાખીને ધોળા તલનો ગુંજો ભરાવી કહેતી, "લે માડી આલણદે, તું રોજ પાડરું લેવા આવછ તેનું આ મહેતાણું." તરત દેવરો બોલતો, "મા, દાડી દાડી તમે એને તલના ગુંજા કાં ભરાવો? ઈ તો હેવાઈ થઈ જાશે." પછી નતીએ ઊઠીને ઉંબરા ટોચતી. દાંત કાઢીને છોકરી પોતાને નેસડે ચાલી જતી. ડોશી પાડોશીના ઘરમાં જઈને વગર બોલાવે વગર સાંભળ્યે વેવલી બનીને કહેતી, "જો તો ખરી બાઈ, કેવી છોડી મળી છે? આવી છોડી આંગણે આવે તો મારે ભવાની ભૂખ ભાંગી જાય ને." પણ ડોશી, તમે રાજા માણસ કાં થાવ? ક્યાં હરસુર આયરના ખોરડું ને ક્યાં તમારો કૂબો? ઠીક માડી થયું ત્યાં. એમ બોલી ડોશી ડુંગર જેવડો નિસાસો મૂકતી. આલણદેના અંગ ઉપર બાળપણ ઊતરીને હવે તો જોબનના રંગ ચડતા થયા છે. માથા ઉપરથી મોસલો ઊતરીને હવે તો ચૂંદડી ઓઢાઈ ગઈ છે. હવે આલણદે ભેંસો ચારવા આવતી બંધ થઈ ગઈ છે, પણ સવાર સાંજ માથે પિત્તળની હેલ મેલી નદીએ પાણી ભરવા નીકળે છે. તે વખતે જ એકબીજાની સાથે ચાર આંખોના મેળાપ થાય છે અને એમાંય તે આંખો હજુ મળી ન મળી હોય ત્યાં તો બે જણાની પાંપણો કંજૂસ માણસના પટારા જેવી તરત જ નીચી ઢળી પડે છે. બાળપણની એકલી છૂટી જીભ પણ જાણે આજ કોઈક અદીઠ કારણથી ઝલાઈ ગઈ છે ને મોંમાંથી વાચા ફૂટતી નથી. ભીરડાને કાંઠે બેસીને પાણી ઉલેચતી પોતાની બાળપણની ભેરુડીની ચૂંદડીના છેડા નદીના વાયરાની અંદર ફરકતા હોય અને એમ થાતા માથાનો સવા ગજનો ચોટલો બહાર ડોકિયાં કરી જાતો હોય તે જોવા પણ એબ છે એવું માનનારો દેવરો આયર નીચે ઢાળેલ પોપચે ભેખડ ઉપર છૂનમૂન બેઠો રહેતો. આલણદેનો બાપ માનશે એ આશા હજુય દેવરે ખોઈ નથી. બરાબર એ જ વખતે હરસુર આયરના ઘરમાં ધણી ધણિયાણી વચ્ચે આવી વાતો ચાલી રહી છે. ના ના, મારે સાત ખોટિયાની એક જ દીકરીને ડોશલીના ગોલાપા કરવા સારું ઠોરની જેમ દોરી નથી દેવી. માવતરમાં ખાધરનું ને પહેર્યા ઓઢ્યાનું અઢળક સુખ લીધું અને હવે એને ઢાકના ઘરમાં જઈ થીગડાં પહેરવાં ખરું ને? અરે આયરાણી બેય જણાને નાનપણથી પ્રીતિયું છે અને શું દીકરીનેય દખી થવા દેશે? વળી આપણે કરિયાવર કરવાની ક્યાં ત્રેવડ નથી? આપણને સોને મઢીએ તોય પીટલા ઉતારી લેશે. એને બે તો છોડીયું છે, આકેલ સાંઢ જેવી. ઈ બેય નણંદુ બાપડી દીકરીના ઘરેણાં લુગડાં પહેરી પાડશે. મારે ઈ નથી કરવું. હું તો અછો અછો સાહેબીમાં દીકરીને દેવાની છું અને આપણે ક્યાં ચિંતા છે? સૌ ઠેકાણેથી આયરો અવાયા પડે છે. પણ છોડીનું મન ઈ તો અણસમજુ કહેવાય. બે દી આંસુડાં પાડશે પછી વૈભવ ભાળશે ત્યારે બધુંય વિસારી પડી જાશે. ઠીક ત્યારે કહીને આલણદે એનો બાપ ડેલીએ ચાલ્યો ગયો. નેસણી પાદર પર ગામની બંદૂકો વછૂટી. ઢોલતાશા ધડુક્યા, શરણાઈઓના મીઠા સૂર મંડાણા. પરદેશી આયરની જાન વાજતે ગાજતે સામૈયે ગામમાં ગઈ અને તલવારધારી મોઢબંધાએ પોતાના ગોઠણ સુધી ઢળકતા લાંબા હાથે સાસરાની ઊંચી ઊંચી ડેલીએ ઊભા રહીને તોરણનું પાંદડું તોડ્યું. વરરાજાના તો બબે મોઢે વખાણ થવા લાગ્યા અને આયરોની દીકરીઓએ ઓરડે જઈને આલણદેને વાત કરી, બેન, આવો આયર કોઈ દી ગામમાં પરણવા આવ્યો નહોતો, તું તો બહુ ભાગ્યશાળી. રાંદલમાના અખંડ બળતા બે દીવલડાની સામે બેઠેલી ડીલ ભાંગી પડે તેટલા સોનારૂપામાં શોભતી આલણદેના બેય નેત્રોમાંથી ઢળક ઢળક આંસુડાં ચાલવા લાગ્યા. દીવાની જ્યોતે પાણીવાળી આંખોમાં ઝળહળી ઊઠી અને રાંદલમાની મૂર્તિ સામે બે હાથ જોડીને મનમાં મનમાં આલણદે બોલી, હે મા, તું સૂરજદાદાની રાણી થઈને મારી ફજેતી થાવા દઈશ? તારા સતના દીવડા બળે છે અને શું હું ગાય ખાટકીવાડે દોરાય તેમ દોરાઈ જઈશ? માંડવાની નીચે ગામેગામના આયરો એકઠા મળ્યા છે. નિખારેલ પાણકોરાના નવા લુગડાં અને માથે પછડીયો પહેરી ચેક જુવાનો ઘડિયાળી ડાંગ પછાડતા ટલ્લા મારે છે. વરલાડવો ઢોલરો દસે આંગળીએ વેઢ પહેરીને બાજટ ઉપર વીરભદ્ર જેવો શોભે છે. સૌ ફૂલગુલાબી થઈને ફરે છે. ફક્ત દેવરાના અંગ ઉપર જ ઉજળા લુગડાં નથી ને મોં ઉપર જરી તેજ દેવરો પાનફૂલિયો થઈને ભમે છે. બારી ઉઘાડીને આલણદે પછેતે નજર કરે છે ત્યાં દેવરાએ નીચે ઢળેલો માથે બોલ્યો જતો દેખે છે. આલણદે કહે છે કે આ ભાઠાણા ભમે રૂપાળું રાચ્યું નહીં તો ડોલરિયે થઈને માણને માંડવ દેવરા. અરે દેવરા, અહીં ભમનારા આયરો રૂપાળા છે પણ એ નાદાનોના રૂપથી હું રાજી નથી. તું માંડવા નીચે સીધ નથી માલતો. આલણદે હવે તો ડોલરિયા થઈને ફરવા દી વયા ગયા. હવે બળતાને સીધ બાળો છો ભાઈ, હવે તો ભૂલી જાવને. અજણ તણો પાણી લખ્યા છે તેની સાથે ફેરા ફરો કંસાર જમો સંસાર માંડો. અરે દેવરા. મળ્યા મૂઢ ઘણાય મનસાગર મળ્યા નહીં, તેની તરસ્યું રહી તનમાંય દલ અમારે દેવરો.
ને તું મને આજ શે દાવે ઠપકો દઈ રહ્યો છે? બોલ, બોલી નાખ, છે તારી હિંમત, છે છાતીમાં જોર, અબઘડી જ આ મીઢળ તોડીને ચાલી નીકળું. દેવરાએ ડોકું ધૂણાવ્યું. હાઉ, ત્યારે તું જ ઊઠીને મને દોરી દે ને. ટોળામાંથી તારવી ઢાઢિયું દીએ ઢોર, એમ ચિત્ત અમારું ચોર દોરી દીધું દેવરે. દેવરા, ચોર જેમ પારકા પશુના ટોળામાંથી એક ઢોરને તારવી જઈને બરાડા પાડતું કોઈકને સસ્તે ભાવે વેચી નાખે છે તેમ તું પણ આજ મને પશુતુલ્ય ગણીને પરાયાને હવાલે કરી રહ્યો છો. રડતી કળકતી દોરી દઈ રહ્યો છો. વરઘોડિયાને માયરે પધરાવ્યા. ચોરીએ ચડી ચાર આંટા ફરવાનો સમય થયો. પણ આલણદેની કાયા શિથિલ નથી રહેતી. ફરતા ચડે મું ફેર, મંગળ આંટા મન વન્યા, મારી કેમ આંખિયુંમાં અધેર ચિતડું જગડોળે ચડ્યું. વર-કન્યા કંસાર જમવા બેઠા પણ એ કંસાર તો કન્યાને મન વિષ જેવો છે. ચોરી આંટા ચાર હું ફડફડતે દલડે ફરી, પણ કેમ જમું કંસાર દખ મોને સુખ મેં દેવરો. શેત્રુંજી કાંઠે ઝાડવે ઝાડવાની ને જળની માછલીઓની સામે મેં જેની સાથે એક ભાણે બેસીને રોટલા ઘડવાના મીઠા કોલ દીધા ને પુરુષને તજી તજી હું આજ કોની સાથે કંસારના કોળિયા ભરવા બેઠી છું? અરેરે, આયરાણીના બોલનું શું આટલું જ મૂલ? વિચારી વિચારીને કન્યા ઝૂરે છે. કોમળ જાદના લંગર જેને પગે પડી ગયા તેનાથી નાસી છૂટાતું નથી. જાન ઉઘલવાની વેળા થઈ છે. પાનેતરનો ઘૂમટો તાણીને ઓરડાની પાછલી પરસાળે થાંભલી ઝાલીને ઊભી છે. શું કરું? જીભ કરીને મરું કે છેડાછેડી ગાંઠ છોડીને વનરાવનના માર્ગ લઉં? એવા મનસૂબા કરે છે ત્યાં દેવરો આવીને ઊભો રહ્યો. આલણદે, બાળપણનો ભેરુબંધ આજ છેલ્લી આશીષ દેવા આવ્યો છે. સીધાવો ભલે સજણા, લિયો લાખણા લાવો, દેવરા કેરા દાન અમ કરમને અવળા પડ્યા. અંતર વલવાઈ જતું હતું અને દબાવીને દેવરો કાંઈ પ્રેત હશે તેમ હસ્યો. હા હા દેવરા, જાળવી જા. દેવરા દાંતમાં કાઢી દોખી તારા દેખશે, હસવુંની બીજી હાણીઓ વાતું બેયની વંઠશે. આલણદે હવે વળી વાત વંઠીને શી થવાની હતી? હવે હતું તેટલું તો બધુંય હારી ગયા. અમારાં નાનપણથી સાચવેલાં રતન આજ રોળાઈ ગયા. હવે શેની બીક છે? સીધાવો આલણદે અને હવે ભૂલી જજો. થયું હવે તો દેવરા. કોથલ કાંધ કરે વાલમ થાજે વૈદ, આવજે તું આહિર દેશ અમારે દેવરા. કોઈ દિવસ મારી માંદગી તપાસવા વૈદને વેશે ઓસડિયાની કોથળી ખંભે નાખીને અમારા દેશ આવજે દેવરા. સામૈયું સગા કે તો પાલખિયું પુગાડીએ, આવ્યો અષાઢા ડંબર કરીને દેવરો. હે સૌજન, હું તું કહે તો તને લેવા માટે હું સામી પાલખી પહોંચાડીશ. અષાઢીલા મેઘ સમય પિયુ તારો મેઘાડંબર કરીને પિત્તના નીર વરસાવવા આવજે. આલણદે વેલીમાં બેઠી પૈડાં સિંચાળા નારિયેળ વધેર્યા અને જોતજોતામાં તો વેલડું શેત્રુંજી કાંઠાના ઝાડવા વળોટી ગયું. ઘોઘરમાલના રણકાર આઘે આઘેના વગડામાં આલણદે રોતી હોય તેના રુદન સ્વર જેવા પાદર ઊભેલો દેવરો સાંભળતો રહ્યો. સાજણ હાલ્યા સાસરે આંસુડાં ઝરી, પાડોશી હાલ્યા વળામણે માવતર થયા વેરી. માવતર થયા વેરી કે કિયો સુખ દુઃખ મનમાં સમજી લિયો. કે તમારાથી સુમરો ગિયા સાજણને તજીએ શેરી, સાજણ હાલ્યા સાસરે આંસુડાંની ઝરી. નદીને તીરે ઝાડ ઊભાં છે. વેલીમાં બેઠેલી આલણદે એ ઘટામાં પણ પોતાના વાલમના સંભારણા ભાળે છે. આહા! અહીં આવીને દેવરો રોજ દાતણ કરતો. હું એને તાજાં દોહીને ફીણાં દૂધ પાતી. આ તરવેણી તીર અમે સાગવ નેય સરજ્યા નય, નીકર આવતડો આહીર દાતણ કરવા દેવરો. અરેરે, હું માનવીનો અવતાર પામી તે કરતાં આ નદીને કાંઠે વનનું ઝાડવું સર્જાયું હોત તો કેવું સુખ થાત? રોજ મારો પ્રીતમ દેવરો મારી ડાળખી તોડીને દાતણ કરત. હું મોંઘું મોંઘું ઝાડવું થઈને એના દર્શન તો કરત. મારી ડાળીઓ ઝુલાવીને એને વીજળો તો ઢોળત. મારી છાંયડી કરીને એનો તડકો તો ભાળત. પણ કરમની કઠણાઈએ હું તો ક્ષત્રિયનો અવતાર પામી. એક વાતની ચોખવટ કરી દઉં કે અમારો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર લોકસાહિત્યને આગળ લોકો સુધી પહોંચાડવાનો છે. જ્ઞાતિ જાતિને કોઈ ઠેસ પહોંચાડવાનો અમારો કોઈ ઈરાદો નથી. બધા મિત્રોને વિનંતી છે કે મારી ચેનલ ગણપત રાઠોડ ઇતિહાસને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. બંધ કરી દો.